યુનિક ઇંગ્લિશ સ્કૂલ હિંમતનગરનો વાર્ષિક સમારોહ પ્રથમ સ્ક્વેર હોલમાં યોજાયો. સ્કૂલના આચાર્ય મોઇન રાજીભાઈના નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનો સાવનભાઈ દેસાઈ, ધર્મિષ્ઠાબેન વણકર, જાફરભાઈ દીવાન, નરેશભાઈ વણકર, ચેતનસિંહ પરમાર, કાલુભાઈ શેખ, મનુભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ, કનુભાઈ પટેલ, રાજુસિંહ રાઠોડ, હિંમતસિંહ પરમાર વગેરે હાજર રહ્યા હતા. સમારોહમાં નારી શક્તિના વિવિધ પાસાઓમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. માતા પિતાનું મહત્વ અને બાળમજૂરી નાબૂદી જેવા સામાજિક મુદ્દાઓ પર પ્રદર્શનો યોજાયા. કાર્યક્રમમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓએ અનોખા નૃત્ય તેમજ અવનવા નાટકો પ્રગટ કરી પોતાની પ્રતિભા દેખાડી માતા પિતા તેમજ આવેલ તમામ મહેમાનોને ગદગદ કર્યા હતા. યુનિક ઇંગ્લિશ સ્કૂલના તમામ શિક્ષકોએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે ક્લાસ ટોપર્સ અને શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. 100% હાજરી ધરાવતા વિદ્યાર્થીઓ અને શ્રેષ્ઠ વાલીઓને પણ સન્માન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે તમામ વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવી.